જય શ્રીરામ મિત્રો એક જાન્યુઆરીથી પિસ્તાલીસ દિવસ માટે મંગળનું ભવ્ય ગોચર કર્ક રાશિ વિશે ચાર મોટી ભવિષ્યવાણીઓ મિત્રો વૈદિક જ્યોતિષમાં મંગળનું ભવ્ય ગોચર એક જાન્યુઆરીથી શરૂ થવા જઈ રહ્યું છે મિત્રો આ પરિવર્તનનો પ્રભાવ ક્ષણિક નહીં પરંતુ લાંબા સમય સુધી એટલે કે કુલ પિસ્તાલીસ દિવસ સુધી કર્ક રાશિના લોકો પર રહેશે મિત્રો એક જાન્યુઆરીથી મંગળ હવે મહાબલી બનશે ઉપરાંત મંગળ મહાબલી બનતાની સાથે જ ભગવાન શ્રી રામ ભક્ત હનુમાનજીના આશીર્વાદ રાશિના લોકો પર પણ વરસશે જેના કારણે કર્ક લોકોનો સુવર્ણ સમય શરૂ થશે મિત્રો તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ કારણ કે આ વિડિયો બધા કર્ક રાશિના લોકો માટે એક ખાસ સંયોગ લાવશે મિત્રો જ્યોતિષમાં મંગળને ભૂમિ ઊર્જા શક્તિ અને હિંમત વગેરેનો કારક માનવામાં આવે છે મંગળ એક રાશિમાંથી બીજી રાશિમાં ચોક્કસ સમયમાં સંક્રમણ કરે છે એક જાન્યુઆરીથી કર્ક રાશિમાં ગોચર કરશે વૈદિક જ્યોતિષમાં મંગળને હિંમત ઉત્સાહ અને ખંતનો કારક અને ગ્રહોનો સેનાપ્તિ માનવામાં આવે છે મિત્રો મંગળકર્ક રાશિમાં પ્રવેશ કરે ત્યારે આ ગોચર આપણને શીખવે છે કે આપણે આપણા ક્રોધ સ્પર્ધા અને નેતૃત્વમાં સંતુલન કેવી રીતે જાળવી શકીએ મિત્રો ચાલો જાણીએ કે આ સમય મંગળકર્ક રાશિ પર કેવી અસર કરશે મિત્રો વીડિયોમાં આગળ વધતા પહેલાં વીડિયોને લાઇક કરો અને ચેનલને સબ્સ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય બજરંગબલી જરૂરથી લખો જેથી બજરંગબલીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે મિત્રો ચાલો જાણીએ તે ભવિષ્યવાણીઓ વિશે નંબર એક કર્ક રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે એક જાન્યુઆરીથી પિસ્તાલીસ દિવસ માટે મંગળ મહાબલી હોવાથી મંગળના આગોચર સાથે કર્ક રાશિના જાતકો માટે આર્થિક ક્ષેત્રમાં સ્થિરતાનો અંત આવી રહ્યો છે એવું લાગશે કે સ્થિર પવન ફરી ફૂંકવા લાગ્યો છે હવે તમારા માટે ફક્ત પરંપરાગત આવકના સ્ત્રોત જ નહીં પરંતુ નવી દિશાઓમાંથી લાભ મેળવવાના દરવાજા પણ ખુલતા જોવા મળશે જો તમે કોઈ કૌશલ્ય ભૂલી ગયા હોવ કે કોઈ કલાનો વર્ષોથી ઉપયોગ ન થયો હોય હવે તેને નવા સ્વરૂપમાં ફરીથી જાગૃત કરી શકાય છે હવે તમે બહુસ્તરીય કમાણી તરફ આગળ વધી શકો છો નંબર બે કર્ક રાશિની બીજી ભવિષ્યવાણી ઈચ્છાઓની પરિપૂર્ણતા છે મનમાંથી નીકળેલી દરેક ઇચ્છાનો સંયોગ તમારી અંદર ઘણી એવી ઈચ્છાઓ હતી જે તમે કોઈ કારણસર મુલતવી રાખી હતી કદાચ તમને સમય ન મળ્યો હોય કદાચ સંજોગો અનુકૂળ ન હતા અથવા કદાચ તમે પોતે તે ઈચ્છાઓને પૂર્ણ કરવા માટે જરૂરી હિંમત એકઠી કરી શક્યા ન હતા परंतु हवे मंगल स्थिति ते इच्छाओं ने पांखो आपवानु काम करी रही छे जे सपना अधूरा हता जेम के कोई देश में मुसाफरी करी पुस्तक लखव फरी परीक्षा आप भी के जूना प्रेम ने मे हवे गति में छे मित्रों आ समय ने तेना पर कार्य करो नंबर त्र કર્ક રાશિની ત્રીજી ભવિષ્યવાણી એ છે કે તમારા સ્વાસ્થ્યના ક્ષેત્રમાં મંગળનું આગોચર ગોચર કર્ક રાશિના લોકો માટે એક ખાસ આશીર્વાદ લઈને આવ્યું છે જો તમે લાંબા સમયથી કોઈ રોગ શારીરિક થાક અથવા માનસિક મૂંઝવણથી પરેશાન છો હવે તે બધામાંથી મુક્તિની પ્રક્રિયા શરૂ થવા જઈ રહી છે મંગળ શરીરની ઊર્જાનો પ્રતિનિધિ ગ્રહ છે જો તેની હાજરી અનુકૂળ હોય તો શરીરના દરેક ભાગને નવી ઊર્જા મળે છે તમે જોશો કે કોઈ પણ નવી દવા કે સારવાર વિના તમારી ઊંઘમાં સુધારો થઈ રહ્યો છે પાચનતંત્ર સંતુલિત થઈ રહ્યું છે અને શરીર પહેલાં કરતાં વધુ આરામદાયક અનુભવી રહ્યું છે આ સમય એવા લોકો માટે નવું જીવન લાવશે જેઓ બ્લડ પ્રેશર પેટની સમસ્યાઓ તણાવ થાક અથવા ફેફસાની સમસ્યાઓમાંથી પસાર થઈ રહ્યા હતા સ્વાસ્થ્ય સુધારણાની આ યાત્રા ફક્ત દવાથી જ નહીં પરંતુ તમારા દૃઢ નિશ્ચય અને મંગળની કૃપાથી શક્ય બનશે નંબર ચાર કર્ક રાશિની ચોથી ભવિષ્યવાણી નાણાકીય સ્થિરતા બેંક બેલેન્સમાં સંતુલન મિત્રો હવે આપણે નાણાકીય સંતુલન એટલે કે તમારી નાણાકીય સ્થિતિમાં સ્થિરતા વિશે વાત કરીએ છીએ જે તમને માનસિક સુરક્ષા પણ આપે છે મંગળનું ચોથું પાસું તમારી મિલકત બચત અને નાણાકીય વિચારસરણીને અસર કરી રહ્યું છે અને અસર ખૂબ જ સકારાત્મક છે કર્ક રાશિના જાતકો જે અત્યાર સુધી કોઈ કારણોસર પોતાની આવક બચાવી શક્યા ન હતા દર મહિનાના અંતે ચિંતિત રહેતા હતા હવે તેમના માટે આ સમય નાણાકીય પ્રાપ્તિ તરીકે કામ કરશે કોઈ પણ વધારાના પ્રયત્નો વિના તમે જોશો કે તમારા વિચારમાં સુઆયોજિત પરિવર્તન આવી રહ્યું છે બિનજરૂરી ખર્ચાઓને કુદરતી વિરામ મળવા લાગશે અને મન બચત તરફ ઝૂકવા લાગશે આ સમય રોકાણનો પણ સંકેત આપે છે પરંતુ તે વિચારપૂર્વક કરો અને ઉતાવળમાં નહીં તમે ઘણા મહિનાઓ સુધી મૌન રહ્યા હતા હવે અચાનક તમારું મૌન તૂટી જશે મિત્રો જીવનમાં ઘણી વખત આપણે એવી પરિસ્થિતિઓમાંથી પસાર થઈએ છીએ જ્યાં અન્યાય થાય છે આપણને છેતરવામાં આવે છે અને છતાં આપણે ચૂપ રહીએ છીએ ક્યારેક સંજોગોને કારણે ક્યારેક સમાજના ડરને કારણે અને ક્યારેક આપણા પ્રિયજનોની બદનામી ટાળવા માટે પરંતુ હવે સમય બદલાઈ રહ્યો છે મંગળની આ સ્થિતિમાં જો કોઈ લાંબા સમયથી તમને હેત્રતો કે દગો આપતો હતો તો હવે તમારી અંદર શાંતિથી જાગૃત થયેલી શક્તિ અવાજ ઉઠાવવા જઈ રહી છે આ કોઈ ઉગ્ર બદલો નહીં પણ વ્યૂહરચના વિવેક અને આત્મવિશ્વાસથી ભરેલી પ્રક્રિયા હશે જેમાં તમે કંઈ પણ બોલ્યા વિના પણ ન્યાય સ્થાપિત કરી શકશો આ દૈવી ન્યાયની પ્રક્રિયા હશે જ્યાં અન્યાય આપમેળે ખુલ્લું પડશે અને તમે સત્ય સાથે ઊભા રહેશો મિત્રો તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વીડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય બજરંગબલી જરૂરથી લખજો જેથી બજરંગબલીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે વીડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર